Porbandar શહેરમાં મકર સંક્રાંતિ પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારથી જ પતંગ રસિયાઓ પરિવાર સાથે અગાસીમાં પહોંચી ગયા હતા અને અગાસી પર જ પતંગ ઉડાવવાની સાથે ખાણીપીણીની પણ મોજ માણી હતી. બીજી તરફ પતંગના દોરાને કારણે બે અકસ્માત સર્જાયા હતા, જેમાં આધેડ અને યુવાનને ઈજા પહોંચી હતી. પોરબંદરમાં મકર સંક્રાંતિની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. ઉત્તરાયણ પર્વને લઈ લોકો સહપરિવાર પતંગ, દોરાના રીલ, ટોપી, સનગ્લાસ, પીપુડી, શેરડી અને તલ ગોળની ચીકીઓ સહિતની વસ્તુઓ લઈ વહેલી સવારથી જ અગાસીમાં ચડી ગયા હતા. દિવસભર પતંગ ઉડાવવાની સાથે અગાસી પણ ખાણીપીણીની મોજ માણી હતી. દિવસભર આકાશ રંગબેરંગી પતંગોથી છવાયેલું રહ્યું હતું. લોકોએ પોતાની અગાસી અને ધાબા પર ગીત સંગીતના સથવારે ઉત્સાહપૂર્વક આ પર્વની ઉજવણી કરી હતી. બીજી તરફ પતંગના દોરાને કારણે અકસ્માત સર્જાતા એક આધેડને ગંભીર રીતે ઘાયલ થયા હતા. સરકારી ભાવસિંહજી હોસ્પિટલ ખાતેથી પ્રાપ્ત થયેલ માહિતી મુજબ જ્યુબિલી વિસ્તારમાં રહેતા કાજલબેન સંજયભાઈ થાનકી અને છાયા વિસ્તારમાં રહેતા સુરેશભાઈ ટપુભાઈ બાપોદરા સ્કૂટરમાં જઈ રહ્યા હતા. તેવા સમયે પતંગનો દોર સુરેશભાઈના ગળામાં આવી જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં કાજલબેનને સામાન્ય ઈજાઓ થઈ હતી, પરંતુ સુરેશભાઈને ગળાના ભાગે ગંભીર ઈજાઓ થતાં સારવારમાં ખસેડાયા હતા. એ સિવાય રોકડિયા હનુમાન મંદિર વિસ્તારમાં રહેતા ચિરાગ ખાટવાણી નામના યુવાનના ગળામાં પણ પતંગનો દોર ફસાઈ જતા તેને ઈજા થઈ હતી. આથી સિવિલ હોસ્પિટલ ખાતે પ્રાથમિક સારવાર આપી છૂટો કરાયો હતો. નિપુલ પોપટ, Porbandar Times.